નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. 5 જુલાઈની આસપાસ બોટાદના સાળંગપુર ખાતે પ્રદેશ ભાજપની કારોબારી મળનારી છે. આ કારોબારીમાં લોકસભાની 26 બેઠકોને લઈને તો મંથન થશે, વિચાર વિમર્શ થશે, પણ આ કારોબારીનો મુખ્ય મુદ્દો છે કે આવનારા સમયમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ કોણ? આપને જણાવી દઈએ કે નવસારી બેઠક પરથી ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલનો ભવ્ય વિજય થયો છે અને સીઆર પાટીલ અત્યારે કેન્દ્રમાં મંત્રી છે. સીઆર પાટીલને કેન્દ્રીય મંત્રાલયની જવાબદારી મળી છે. જો કે હવે રાજ્યમાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જવાબદારી કોને સોંપવામાં આવશે તેને લઈને ચર્ચાઓનો દોર શરૂ થયો છે. આમ તો અનેક નામ આ રેસમાં છે, જેમ કે પ્રદીપસિંહ જાડેજા છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે, દેવુસિંહ ચૌહાણ છે, આવા અનેક નામો છે જે કહેવામાં આવી રહ્યા છે કે આવનારા સમયમાં ભાજપની બાગડોર સંભાળશે. જો કે હવે આજ ભાજપના પ્રદેશ પ્રમુખની રેસમાં એક નવું નામ સામે આવ્યું છે. કહેવાય છે કે આ નવું નામ સામે આવતા જ એક નવી ચર્ચાઓએ જન્મ લીધો છે. અહેવાલ એવા સામે આવ્યા છે કે પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકે સુરતના ધારાસભ્યની પસંદગી થઈ શકે છે. એટલે કે સુરતથી કોઈ એવા ધારાસભ્યની પસંદગી થઈ શકે જે ભાજપ પ્રદેશ પ્રમુખની કમાન સંભાળશે. આપને જણાવી દઈએ કે આ અટકળો એટલે જ ચર્ચાએ વેગ પકડ્યો છે કે આ ધારાસભ્ય હજી 24 કલાક પહેલા જ અમિત શાહ અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાને અંગત રીતના મળ્યા છે. રાજ્યમાં હાલ ગુજરાત ભાજપના નવા પ્રમુખ કોણ બનશે તેને લઈને અફવાઓ અને ચર્ચાઓનો માહોલ બરાબરનો જામ્યો છે. રાજકીય નિષ્ણાતો પોતપોતાની રીતે અંદાજ લગાવી રહ્યા છે, મીડિયા પોતપોતાની રીતના એક પરસેપ્શન લગાવી રહ્યું છે. આ દરમિયાન એવા અહેવાલ સામે આવ્યા છે કે ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે સુરતના ધારાસભ્યની પસંદગી થઈ શકે છે કે પસંદગીનો કળશ તેની ઉપર ઢોળાઈ શકે છે. ઓબીસી સમાજમાંથી આવતા ધારાસભ્યએ હાઈકમાન્ડ સાથે મુલાકાત પણ કરી હોવાના અહેવાલ સામે આવ્યા છે. આપને જણાવી દઈએ, ભાજપના ધારાસભ્ય purnesh modi દિલ્હી છે. અહીં તેમણે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને ગૃહમંત્રી અમિત શાહ સાથે અંગત મુલાકાત કરી હતી. જો કે purnesh modiની આ મુલાકાતની તસવીરો સામે આવતા જ અટકળોનું બજાર ગરમાયું છે. જણાવી દઈએ કે 4 અને 5 જુલાઈના રોજ ગુજરાત બીજેપીની વિસ્તૃત કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠક બોટાદના બાપ સાળંગપુર ખાતે મળી શકે છે. જો કે આ પહેલા purnesh modiની દિલ્હી પ્રવાસે રાજ્યની રાજનીતિમાં ભારે ગરમાવો સર્જ્યો છે. પરંતુ ભાજપ પ્રદેશ અધ્યક્ષ કોણ બનશે તેને લઈને હાલ પણ સસ્પેન્સ યથાવત છે અને કારોબારી બેઠક બાદ આ રહસ્ય પરથી કદાચ પડદો ઉઠવાની સંભાવના છે.
આપને જણાવી દઈએ કે purnesh modi ભાજપના ઓબીસી સમાજના એક મોટા ચહેરા છે. તે દક્ષિણ ગુજરાતના એક દિગ્ગજ નેતા છે. રાહુલ ગાંધી સામે સુરતની કોર્ટમાં તેમણે કેસ કર્યા બાદ તેમનું ભારતીય જનતા પાર્ટીમાં કદ વધ્યું છે. purnesh modi કહેવાય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહની ગુડબુકમાં છે અને દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સીઆર પાટીલની સૌથી નજીકના ગણાય છે. તેથી માનવામાં આવે છે કે પ્રદીપસિંહ જાડેજા હોય, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, દેવુસિંહ ચૌહાણ હોય, વિનોદ ચાવડા હોય, તે બધાની વચ્ચે જો ભાજપ ઈચ્છી શકે તો purnesh modiને ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ બનાવે. તેની પાછળનું બીજું કારણ છે કે ભાજપ ક્યાંક ને ક્યાંક એવું વિચારી રહ્યું છે કે હવે પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકેની કમાન ઓબીસી સમાજના કોઈ મજબૂત ચહેરાને આપે. મયંક નાયક જેને રાજ્યસભાના સાંસદ બનાવ્યા, તેથી purnesh modiની શક્યતા વધી રહી છે. માનવામાં આવે છે કે 4 અને 5 જુલાઈના રોજ બાપ સાળંગપુર ખાતે જે ભાજપની કારોબારી મળશે તેમાં ભાજપના પ્રદેશ પ્રમુખને લઈને પણ મુદ્દો ચર્ચાશે અને ત્યારબાદ ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરવામાં આવશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.